તો મિત્રો, છોટાઉદેપુર જિલ્લાના જે કવાંટ તાલુકાના ભૂંડમારિયા ગામે પહેલાં પણ સગર્ભા મહિલાને ઝોળીમાં નાખીને જે દવાખાને લઈ જવામાં આવી હતી અને ફરી એવી જ ઘટના બની છે મિત્રો. તો નમસ્કાર, આજના ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. હું છું તમારો દોસ્ત નિલેશ ભીલ. તો મિત્રો, સરકાર ઘણા દાવાઓ કરે છે, અમારો ગુજરાત આગળ વધી રહ્યો છે, મોડર્ન બની રહ્યો છે, પરંતુ વરવી વાસ્તવિકતા એ છે કે મિત્રો, આદિવાસી જે વિસ્તાર છે એમાં પ્રાથમિક જે સુવિધાઓ જોઈએ એ હજુ પણ ત્યાંના જે ગ્રામજનો, તે વિસ્તારના લોકો હજુ સુધી વંચિત છે. દેશના 78 વર્ષ થઈ ગયા આઝાદ થયો, પરંતુ હજુ સુધી જે પ્રાથમિક સુવિધા મળવી જોઈએ એ હજુ છેવાડા ગામના જે માનવી એ લોકોને મળતું નથી. તો મિત્રો, હજુ મિત્રો એમ વાત કરવામાં આવે તો છોટાઉદેપુર જિલ્લો છે એ ઘણો પછાત જિલ્લો છે અને ત્યાં જે ગામડાઓ આવેલા છે અંતરિયાળ વિસ્તાર, એમાં દવાખાનાઓ નથી ઠેકાણા કે નથી ત્યાંના શિક્ષકો, જ્યાં શાળાઓ છે પરંતુ કે નથી ત્યાં શિક્ષકોની ભરતી કરાતી સરકાર, કે મિત્રો એવી ઘણી પરિસ્થિતિ છે. તો એ વિસ્તારમાં સરકારે ખરેખર ગ્રાઉન્ડ લેવલનું જે ચેકિંગ કરવું જોઈએ અને એ વિસ્તારમાં શું તકલીફ છે એની જે નોંધ લેવી જોઈએ, કારણ કે આદિવાસીમાંથી લોકો તમને ખોબે ખોબે વોટ આપે છે. ત્યાંના પ્રતિનિધિઓ પણ એવા છે મિત્રો કે સરકાર સુધી એ વાતને પહોંચાડતા નથી. તો મિત્રો, ત્યાંના જે નેતાઓ છે પણ આદિવાસીઓ જ છે, પરંતુ એ પોતાની પાર્ટીની ગુલામી કરે છે એવું લાગી રહ્યું છે, કારણ કે તમને જ સરકાર સુધી વાત પહોંચાડે એના માટે તમને ખોબે ખોબે ત્યાંના લોકો વોટ આપે છે મિત્રો, પરંતુ ત્યાંના નેતાઓ છે. વચ્ચે છોટાઉદેપુર જિલ્લાના જે ધારાસભ્ય છે મોહનસિંહ રાઠવા, એનો એક વિડીયો, મતલબ ત્યાં સભા ભરાઈ હતી છોટાઉદેપુર જિલ્લામાં. તો જે રાજેન્દ્ર રાઠવા છે ધારાસભ્ય, એ એવું કહી રહ્યા છે કે જ્યાં સુવાવડ જે સગર્ભા મહિલાઓને તમે રીલ બનાવીને વાયરલ કરો છો, તમને લોકોને ફેમસ થવું છે. તો સાહેબ, તમને જણાવી દઉં, આપણા વિસ્તારની આવી જ હાલત છે.
108 આવી છે અને પ્રસૂતાને આપણે 108માં એને તમને આ વીડિયો બતાવીએ છીએ. જો હવે સરકારને એમ લાગતો હોય કે આ વિસ્તાર વિકાસથી વંચિત છે, તો હવે આ વિસ્તાર ઉપર થોડું ઘણું ધ્યાન આપો. ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા પણ ધ્યાન આપે અને આ વિસ્તારમાં જે જે પ્રાથમિક સુવિધાઓની આ વિસ્તારના લોકોને જે જરૂર છે એ પ્રાથમિક સુવિધા તમે પ્રોવાઈડ કરો આ વિસ્તારના લોકોને, બરાબર છે?
તો મિત્રો, જે તકલીફ થાય છે આમ આદમીને જ થાય છે. લોકો તમને ખોબે ખોબે વોટ આપે છે, પરંતુ તમે સરકાર સુધી જે રજૂઆત છે એ લઈ જાઓ અને એ વિસ્તારની જે સમસ્યાઓ છે એનું નિરાકરણ લાવો, કારણ કે તમને આગળ જે તમને વધવા માટે લોકો તમને ચૂંટાડીને લાવે છે કે જેથી કરીને અમારા વિસ્તારની જે સમસ્યાઓ સરકાર સુધી પહોંચાડે અને સરકાર એનો નિર્ણય લાવીને એનો વિકાસ કરે, ગામનો વિકાસ કરે એના માટે. તો મિત્રો, આવી જે સમસ્યાઓ છે ઘણા ગામોમાં થાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું તરત જ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી.